જય મહીસાગર માતાજી. આઈ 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 ના તો આઈ.
આઈ આઈ કૂદી ગઈ, આઈ ગયેલી, કૂદી ગયા ખોણામાં કૂદી જી.
મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો આજે તો આપણે મહીસાગર માતાજીના દર્શન કરવા આવ્યા છીએ, મહીસાગર ભલે. તુષારભાઈ, જય માતાજી.
જય માતાજી.
ને તુષારભાઈ ને વિપુલભાઈ કે ઉનાળો છે, બધા નાહવા જાય છે, તો આપણે નાહવા જવું છે, એટલે આજે તો એમને લઈને આવ્યા છીએ. કેમ કે મોમાન ઘેર હતા, હવે જ આવ્યા છે કાલના, હવે પાછું નાહવાનું થઈ ગયું. તમારે નાહવાનું
નાવાનું જ નથી, ગરમી જેવી.
એવું
તો મજા આવી જશે આમ તો.
જો
ઉદરથી આપણે વાત કરતેલા મહીસાગર તમને બતાવશું બતાવશું, તો આજે એ ટાઈમ આવી ગયો છે, તો આપણે મહીસાગર જોવા જઈએ છીએ.
તો ચાલો માતાજીના દર્શન કરાવીએ.
મંદિર એક સાંકળ હોદી છે ની.
આપણે હવે પ્રસાદને એમ લઈ લીધું છે. અને કોનો ફોન આવ્યો? કોકે સંભાળ્યા છે, ઉભા રહો, વાત કરી લઈએ. રાજુભાઈ બોલો. હે હા હા હા, એ હું હવે કાલે આવીને જોઉં તો ખબર પડે. હા સારું સારું, કાઢી રાખો ને, હું કાલે જોઈ લઈ. હા. અને મિત્રો, આ જે પણ નાનો ફૂલ છે ને, એ પણ બહુ પહેલાંનો બનાવેલો છે. જો કે ઈંટોના છે છતાં હજુ સુધી ટકી રહ્યો છે, કારણ કે પહેલાંનું મટીરિયલ છે. આ પુલ થોડો નાનો બની ગયો છે, એટલા માટે ફરી રિજેક્ટ કરી અને મોટો પુલ બનાવ્યો. આ બાજુ રેલવેનો પણ મોટો પુલ બનાવ્યો. તુષારભાઈને શું લે છે? લેવાનું કશું?
ના, એ તો તુષારભાઈ શીખતા.
હમ. અને ફાઇનલી દોસ્તો, આપણે માતાજીનું મંદિર દેખાય છે, ત્યાં જવાનું છે. અને કહેવાય છે કે મહીસાગર માતાજીનું મંદિર છે, ત્યાં એક સાંકળ છે અને એ સાંકળના પણ દર્શન કરાવીશું. દર વર્ષે કે એક વકરો વધે છે એવું બધા કહે છે. અને આજે આપણે ત્યાં નજીક આવી ગયા છે, તો માતાજીના દર્શન કરતા આવીએ. અને હે શું થયું?
એ તો વિપુલભાઈ ને મસ્તી કરે.
વિપુલભાઈ મસ્તી.
ના, આવું છે વિપુલ.
પથ્થર બહુ મસ્ત.
હા, વિપુલભાઈને એમને આવું છે તો નહીએ, પહેલાં દર્શન માતાજીના કરી લઈએ, ફરી કઈ બાજુ?
પેલ બાજુ જઈને આવવાનું પલ્લી પેલી બાજુ ગયા ને પછી વળતા પાછા.
અને આ દોસ્તો આપણે સેવાલિયા મહીસાગર પુલ કહેવાય છે.
પેલા સાકર જોતા આવીએ.
સેવાલિયા આવેલું છે માતાજીનું મંદિર. તો એ સોકર પણ છે, એ સોકર દર વર્ષે એક એક ઓકડો વધતી જાય છે એવું કહેવાય છે. તો આપણે અત્યારે ફાઇનલી દર્શન કરવા આવી ગયા છીએ. તો એવું લાગે છે અહીં થઈને જ ને. ચેકબુક બોયો હોય ચડાવી દો તો. બોલો મહીસાગર માત કી જય. નારો છે ને, મસ્ત એવું ઠંડુ ઠંડુ પાણી છે નદીની અંદર, જોરદાર.
અરે મેં વિચાર કર્યો જતા હશે તો હું ભૂતપૂર્વ મેં નજર કરી, મેં જતા પહેલી તારી આ
હા,
હમ
તો મેં નાખી.
લે તો સર અગરબત્તી આલો.
અગરબત્તીને વાલ થેલી ચાલતો તો ધરાઈને હાલ દેશે.
હા, દાદા ના લે પેલા.
અગરબત્તી લગા દે, અગરબત્તી લગા દે.
જા.
ચલો દર્શન કરી લઈએ. સોગર માતા થઈને નહીં. જય માતાજી.
તને હોકળ જોઈએ હતું. આપો કરજે.
આ શું છે? સવાર ટાઈમ 5 વાગ્યાનું પીવા જોઈએ. હે માણસ શું થાય? શરીરને શું થાય? ભૂત કે આ તો બધી વાત.
જો તો ચાલે
ઘણા દાગીના જ ખલાસ થઈ જાય. અમારા જેવાને 5 વાગે જોઈએ ઉઠે એટલે ના પીએ તો પતા મને અનુભવ નથી. બરોબર.
હા ને.
હેને મહારાજ, એવું છે ને? દર વર્ષે વધે ને એવું છે એમ ને? હમ હમ વર્ષે વર્ષે લોબી થાય ને. વર્ષે વર્ષે લંબાઈ વધતી વધતી જાય. તો 2-2.5 ફૂટની લોબી હતી, અત્યારે માતાજીની દયાથી ખાસી 10 ફૂટ જેટલી લોબી થઈ ગઈ છે. માતાજીનું સ્થિત મંદિર છે એવું માતાજીના દર્શન પણ આપણે કરી લીધા છે. તુષારભાઈ, હનુમાન દાદાને પછી લાગી લીધું. અને આ છે આપણા બળિયાદેવજી મહારાજ. જય બળિયા બાપજી, ભૂલ ચૂક માફ કરજો. અને મસ્ત એવું સેવાલિયા સ્થિત મંદિર આવેલું છે મહીસાગર. જય બજરંગબલી બાબા. અને અત્યારે ઉનાળાનો સમય છે ને, એટલે લોકો નાહવાની પણ મજા આવે છે અને મંદિરે માતાજીની દર્શન કરવાની પણ મજા આવે છે. હા, તો ચાલો દોસ્તો, આપણે હવે દર્શન કરી લીધા છે માતાના. અને હવે આપણે જઈએ, થોડુંક ગરમી લાગી છે એટલે નાહવા બાવા માટે જઈએ. તુષારને એમને લઈ જવું છે ને?
ના હવે નાવાનું.
કોને?
હા તુષારભાઈ, તમારે નાહવું છે? ફાઇનલી દોસ્તો, આપણે મસ્ત એવા માતાજીના દર્શન કરી લીધા છે. અને કહેવાય છે કે દર વર્ષે એ ગાડી એક એક ઓકડો હોકરનો વધે છે, તો આપણે એ પણ દર્શન કરી લીધા. અને ખરેખર જ્યારે અમે નાના હતા ત્યારે જોયું હતું તો સોકર માતા બહુ નાના હતા. આજે સોકર લગભગ 8 કે 9 ફૂટના લંબાઈ થઈ ગઈ છે. એટલે દર વર્ષે ક્યાંક ઓકડો વધે છે. અને આ શું વધે છે? શું વધો? હે,
મચ્છી.
આઈ આઈ આઈ
મચ્છી પકડે છે. પોણી મચ્છી હાથમાં આવતી હોય, પોણી એનું ઘર કહેવાય, હાથમાં આવતી હોય.
પપ્પા, ચાંદની ચાંદની મારા હાથમાં આવીને તો કૂદી જી બા.
તું તાર સોરો જેવી વાત કરે. અને મસ્ત એવા દર્શન થઈ ગયા છે. અને દોસ્તો, ગરમીનું પ્રમાણ વધારે છે એટલે હવે તુષારભાઈને વિપુલભાઈને એમ કહે છે, અને મારે જો કે નાહવું જ છે, એટલે મસ્ત એવી જગ્યા જોઈને આપણે હવે નાહવા જઈએ, કેમ કે ગરમી બહુ છે અને તાપય ઘણો પડે છે. અને પાણી બોણી પીએ ને એવું બધું કરીએ. હે અને
મિત્રો, હવે આ મારા હાથમાં મચ્છી આવી આઈ, 2 મિનિટ રહીને કૂદી જી.
હા ના રે, હાથમાં આવતી હોય મચ્છી તો કોઈ દાડે ના હાથમાં આવે.
આઈ પાવ બી બે આવો.
એક મચ્છીમાં પગમાં પૈજેલી ગર ગર કરતો તો નીકળી ગઈ.
વિપુલ તો આવે.
ચાલ વિપુલ, ચા જોઈશું કે.
વિપુલ આઈ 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 તું ના તો આઈ.
આઈ આઈ કૂદી ગઈ, આઈ ગયેલી, કૂદી ગયા, ખોણામાં કૂદી જી. આઈ ગયેલી તુષારની હાથમાં, ખોણામાં કૂદી,
આટલી કરી, આટલી કે આટલી.
ખોણામાં કૂદી ગયેલી. બોલ,
તું તાર ભાઈ જાલી ને તો મેં જોઈ કૂદી ગઈ હે તું તાર.
મેં તો આટલી હતી, સીધી કરી છે, સીધી કરી છે.
હા હા, જોઈ લી જોઈ લી. ચલો ના આવવાને કેવું
ચાલી લીધી બોલા.
પેલા મંદિરે જઈને આયા તો સારા આપણે. જય મહીસાગર માતાજી.